નમસ્કાર મિત્રો, આજના બે મુખ્ય સમાચાર. વર્ષના પ્રથમ સૂર્યગ્રહણથી સાવધાન. આજે 17 ફેબ્રુઆરી વર્ષનો પ્રથમ સૂર્યગ્રહણ થવાનો છે. શાસ્ત્રોની માન્યતા મુજબ આ સમય નકારાત્મક ઉર્જાનો હોવાથી પૂજા અને પાઠ પર પ્રતિબંધ હોય છે. ખાદ્ય પદાર્થોમાં તુલસીના પાન રાખવા અને ભગવાનના મંત્રોનો જાપ કરવો હિતાવહ છે. ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓને ઘરમાં રહેવા અને તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવાની સલાહ આપવામાં આવે છે. ગ્રહણ બાદ સ્નાન અને ગંગાજળનો છંટકાવ કરવાથી શુદ્ધિ મળે છે અને ગ્રહણની નકારાત્મક દૂર અસર થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટની મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ડબલ સિઝન વચ્ચે હવે રોગચાળો વકર્યો હોવાના અહેવાલ છે. રાજકોટમાં મચ્છરોનો ઉપદ્રવ અસહ્ય બન્યો છે. ખાસ કરીને નદી કાંઠાના વિસ્તારોમાં અને મચ્છરજન્ય રોગો વધતા રાજકોટ મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર સઘન ચેકિંગમાં જોડાઈ ગયું છે. છેલ્લા એક વર્ષમાં તાવના 5034, શરદી ઉધરસના 6647 દર્દીઓ નોંધાયા છે. ડેન્ગ્યુના 6 કેસમાંથી 2 તાજેતરના છે, જેણે તંત્રની ચિંતા વધારી છે. નાગરિકોને ફોગિંગ અને જાગૃતિ અભિયાનની સાથે સ્વચ્છતા જાળવવાની અપીલ કરાઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના ટૂંકમાં સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.